શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ, અને સાથે જાણશું તેના મહાત્મ્યની કથા. સાથે જ એ પણ સમજશું કે આ અધ્યાયને જે ભક્તો નિત્ય સાંભળે છે અથવા રોજ એક શ્લોક કે અડધો શ્લોક વાંચે છે તેમને શું ફળ મળે છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને તુરંત મળે. ધન્યવાદ. વસુદેવ સુતમ દેવમ કંસચાણુર્મર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલો પરમગુરુ ભગવાન શ્રીકૃષ્ણની જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 18 મોક્ષ સંન્યાસ યોગ. અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને કહે છે, હે મહાબાહુ, હે અંતર્યામી, હે વાસુદેવ, હું સંન્યાસ અને ત્યાગના તત્વને જુદા જુદા જાણવા માગું છું. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, કેટલાક પંડિતો કહે છે કે કામના પૂર્ણ કરવા માટે કરવામાં આવતા કર્મોના ત્યાગને સંન્યાસ કહેવામાં આવે છે. જેવી રીતે સ્ત્રી, પુત્ર, ધન, આરોગ્ય, સંકટ દૂર કરવા માટે યજ્ઞ, દાન, તપ, ઉપવાસ જેવા કર્મો કરવામાં આવે છે તેને કામ્ય કર્મ કહેવામાં આવે છે. બીજા કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મના ફળનો ત્યાગ કરવો એ ત્યાગ છે, એટલે કે યજ્ઞ, દાન, તપ, વડીલોની સેવા અને ઈશ્વર ભક્તિના બધા કર્મો ભગવાનને સમર્પિત કરાય એ ત્યાગ કહેવાય. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ દોષયુક્ત છે એટલે તેને ત્યાગ કરવો જોઈએ, પણ બીજા કહે છે કે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મો ત્યાગ કરવા યોગ્ય નથી. તારક ચિહ્ન તારક ચિહ્ન. ભગવાન આગળ કહે છે, હે ભરતવંશીમાં શ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ માઇનસ આ બેમાંથી પહેલા ત્યાગ વિશે મારો નિશ્ચિત મત સાંભળો. ત્યાગ ત્રણ પ્રકારનો હોય છે, સાત્વિક, રાજસ અને તામસ. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મો ત્યાગ કરવા યોગ્ય નથી, તેઓ કરવા જ જોઈએ, કારણ કે એ મનુષ્યને પવિત્ર કરે છે. આ કર્મો આસક્તિ અને ફળના ત્યાગ સાથે કરવા જોઈએ. આ મારો ઉત્તમ મત છે. ભગવાન સમજાવે છે, નિષિદ્ધ ન કરવાના અને કામ્ય ઈચ્છા માટેના કર્મોનો ત્યાગ કરવો જોઈએ, પરંતુ નિયત કર્તવ્ય કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી. મોહને લીધે નિયત કર્મ છોડવું એ તામસ ત્યાગ છે. શારીરિક તકલીફના ભયથી કર્તવ્ય કર્મ છોડવું એ રાજસ ત્યાગ છે. આસક્તિ અને ફળના ત્યાગ સાથે કર્તવ્ય કર્મ કરવું એ સાત્વિક ત્યાગ છે. ભગવાન કહે છે, જે મનુષ્ય દુષ્ટ કર્મનો દ્વેષ નથી કરતો અને સારા કર્મમાં આસક્ત પણ નથી થતો તે સત્વગુણથી યુક્ત ખરો ત્યાગી કહેવાય છે, કારણ કે શરીર ધરાવતા મનુષ્ય દ્વારા બધા કર્મોનો સંપૂર્ણ ત્યાગ શક્ય નથી, પરંતુ કર્મફળનો ત્યાગ કરનારને જ ત્યાગી કહેવામાં આવે છે. અગત્યની વાત, કર્મફળનો ત્યાગ ન કરનારને કર્મોનું સારું, ખરાબ અને મિશ્ર ફળ મરણ પછી મળે છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરનારને કોઈ ફળ નથી મળતું. પછી ભગવાન કહે છે, હે મહાબાહુ, દરેક કર્મની સિદ્ધિમાં પાંચ કારણો હોય છે. -1. અધિષ્ઠાન, શરીર. 2. કર્તા. 3. કરણ, ઇન્દ્રિય. 4. વિવિધ ચેષ્ટાઓ. 5. દેવ. આ પાંચને સાંખ્યશાસ્ત્રમાં સમજાવવામાં આવ્યા છે. ભગવાન કહે છે, જે અજ્ઞાની મનુષ્ય શુદ્ધ આત્માને કર્તા માને છે તે મલિન બુદ્ધિનો છે, પણ જે મનુષ્ય માને છે કે હું કર્તા નથી અને જેની બુદ્ધિ ભૌતિક કર્મોમાં લેપાતી નથી તે પાપમાં બંધાતો નથી. અગત્યનું જ્ઞાન, જ્ઞાતા, જાણનાર, જ્ઞાન, જાણવાની શક્તિ અને જ્ઞેય, જેનું જ્ઞાન કરવું છે, આ ત્રણ કર્મના પ્રેરક છે. કર્તા, કરણ અને ક્રિયા માઇનસ આ કર્મના સાધન છે. સાંખ્યશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ગુણોના ભેદથી જ્ઞાન, કર્મ અને કર્તા નાસ આ ત્રણેયના ત્રણ પ્રકાર હોય છે. જે જ્ઞાનથી મનુષ્ય બધા ભૂતોમાં એક અવિનાશી પરમાત્માને જુએ છે તે જ્ઞાન સાત્વિક છે. આ પાઠ ભગવદ્ ગીતાના અધ્યાય 18નો સાર છે. જ્ઞાનના ત્રણ પ્રકાર. મનુષ્ય સર્વભૂતોમાં જુદા જુદા ભાવોને જુદા સ્વરૂપે ઓળખે તે રાજસ જ્ઞાન કહેવાય. પરંતુ જે જ્ઞાન શરીર સુધી મર્યાદિત રહીને બધું એમાં જ સમાયેલું છે એમ માને તે તામસ જ્ઞાન કહેવાય. જ્ઞાન જે સર્વમાં એક પરમાત્માને સમજે અને સર્વત્ર સમભાવ રાખે તે સાત્વિક જ્ઞાન કહેવાય. કર્મના ત્રણ પ્રકાર શાસ્ત્ર મુજબ કર્તાપણાના અભિમાન અને ફળની ઈચ્છા વિના રાગ દ્વેષ વગર કરેલું કર્મ સાત્વિક કહેવાય. ઘણા પરિશ્રમ સાથે ફળની ઈચ્છા રાખીને અહંકારપૂર્વક કરેલું કર્મ રાજસ કહેવાય. વિચાર વિના, હાનિકારક, અજ્ઞાનથી કરેલું કર્મ તામસ કહેવાય. કર્તાના ત્રણ પ્રકાર. જે કર્તા નિષ્કામ, નિરહંકાર, ધૈર્યશીલ અને અસિદ્ધિમાં પણ શાંત રહે છે તે સાત્વિક છે. જે કર્તા ફળની લાલસા રાખે છે, લોભી છે, બીજાને કષ્ટ આપે છે અને અશુદ્ધ છે તે રાજસ છે. અને જે કર્તા અજ્ઞાની, આળસુ, ઘમંડી અને બીજાનું નુકસાન કરનારો છે તે તામસ છે. બુદ્ધિ અને ધૃતિના ત્રણ પ્રકાર. સત્યને સમજીને ધર્મ, અધર્મ, કર્તવ્ય, અકર્તવ્યને ઓળખે તે બુદ્ધિ સાત્વિક છે. જે બુદ્ધિ ખોટું સાચું ભેદી શકતી નથી તે રાજસ છે. અજ્ઞાનથી ભરેલી જે અધર્મને પણ ધર્મ માને તે બુદ્ધિ તામસ છે. જે ધૃતિ સંકલ્પ શક્તિ દ્વારા મનુષ્ય મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખે તે સાત્વિક છે.
લાલસા સાથે કર્મમાં આસક્ત રહે તે રાજસ છે અને જે ધૃતિ, દુઃખ, ભય, ઉન્મત્તતા છોડતી નથી તે તામસ છે. સુખના ત્રણ પ્રકાર. સાત્વિક સુખ, ભજન, ધ્યાન, સેવા વડે જે સુખ મળે અને જે અંતે અમૃત સમાન બને તે સાત્વિક સુખ છે. રાજસ સુખ, વિષયોના ભોગથી મળતું સુખ, જે શરૂઆતમાં મીઠું લાગે પરંતુ અંતે દુઃખ આપે તે રાજસ સુખ છે. તામસ સુખ, જે સુખ નિંદ્રા, આળસ અને અજ્ઞાનથી આવે તે તામસ સુખ છે. સર્વેમાં ત્રણ ગુણ છે. પ્રકૃતિમાંથી જન્મેલા કોઈ પણ જીવમાં ત્રણેય ગુણ સત્વ, રજ, તમ રહેલા છે. વર્ણ અને તેમના સ્વાભાવિક કર્મ. બ્રાહ્મણ, શમ, દમ, તપ, શુદ્ધિ, ક્ષમા, ઋજુપણું, જ્ઞાન, શિક્ષણ અને ઈશ્વર ભક્તિ. ક્ષત્રિય, શૌર્ય, તેજ, ધૈર્ય, યુદ્ધમાં ન ભાગવું, દાન અને પ્રજાનું પાલન. વૈશ્ય, ખેતી, પશુપાલન, વેપાર અને સત્યવ્યવહાર. શૂદ્ર, સર્વની સેવા. સ્વધર્મનું મહત્વ. પોતાના સ્વભાવ પ્રમાણે કરેલા કર્મો દ્વારા મનુષ્ય પરમાત્માને પામી શકે છે. બીજાનો ધર્મ સારો હોવા છતાં પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે. પોતાના કર્મમાં દોષ હોવા છતાં તેને ન છોડવું જોઈએ. મુક્તિનો ઉપાય. જે મનુષ્ય આસક્તિ અને સ્પૃહા છોડીને, રાગ દ્વેષ નષ્ટ કરીને, અહંકાર, ઘમંડ, કામ, ક્રોધ ત્યજીને શાંત મનથી પરમાત્માનો આશ્રય લે છે તે બ્રહ્મમાં સ્થિત થાય છે. એવો યોગી સર્વ પ્રાણીઓમાં સમભાવ રાખે છે અને પરમાત્માની પરાભક્તિને પામી જાય છે. પરાભક્તિથી તે યોગી મને યથાર્થ રીતે જાણી લે છે અને મારામાં પ્રવેશી જાય છે. જે મનુષ્ય પોતાના કર્મો મને અર્પણ કરે છે તે મારી કૃપાથી શાશ્વત પરમપદને પામે છે. અર્જુન, તું મારા શરણમાં રહીને અને સમબુદ્ધિરૂપ યોગનો આશરો લઈને મારામાં મન સ્થિર કર. જો તું આવું કરશે તો મારી કૃપાથી તારા બધા સંકટો સહેજમાં દૂર થઈ જશે. પરંતુ જો તું અહંકારથી મારા વચનોનું પાલન નહીં કરે તો તારો નાશ થશે, એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જશે. માની રહ્યો છે કે હું યુદ્ધ નહીં કરું, પણ તારો આ નિશ્ચય ખોટો છે, કારણ કે તારો સ્વભાવ તને યુદ્ધ કરવા માટે બળજબરીથી પ્રેરિત કરશે. હે અર્જુન, તું જે કાર્ય મોહથી ટાળવા ઈચ્છે છે તે પણ તારા સ્વભાવને લીધે તારે કરવું પડશે. આ શરીરરૂપ યંત્રમાં બેસેલા બધા પ્રાણીઓને અંતર્યામી પરમેશ્વર પોતાની માયાથી એમના કર્મો અનુસાર ભમાવે છે. એટલે હે અર્જુન, તું સર્વ રીતે પરમેશ્વરના શરણમાં જા. પરમેશ્વરની કૃપાથી તારે પરમ શાંતિ અને શાશ્વત ધામ પ્રાપ્ત થશે. શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, મેં તને ગૂઢ જ્ઞાન કહી દીધું છે. હવે તું તેને સારી રીતે વિચાર અને પછી જે ઈચ્છે તે કર. ભગવાન આગળ કહે છે, તું મારામાં મન પોરવી, મારો ભક્ત બની, મારું પૂજન કર અને મને પ્રણામ કર. આવું કરવાથી તું મને પ્રાપ્ત કરીશ. હું તને સત્ય વચન આપું છું, કેમ કે તું મને બહુ પ્રિય છે. બધા ધર્મોને ત્યજીને માત્ર મારા શરણમાં આવ. હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ, તું ચિંતા ન કર. ભગવાન કહે છે કે આ ગીતાનું રહસ્ય ભક્તિ વગરના અથવા દોષદ્રષ્ટિ ધરાવનારને કદી ન કહેવું, પરંતુ જે વ્યક્તિ ભક્તિથી આ જ્ઞાનનો પ્રચાર કરશે તે મને પ્રાપ્ત કરશે. એવો મનુષ્ય પૃથ્વી પર સૌથી પ્રિય છે. જે ગીતાનું અધ્યયન કરશે તે પણ જ્ઞાનયજ્ઞ દ્વારા મને પૂજશે. જે શ્રદ્ધાથી ગીતાનું પાઠ કે શ્રવણ કરશે તે પાપોથી મુક્ત થઈને શ્રેષ્ઠ લોકને પ્રાપ્ત કરશે. આ સાંભળીને શ્રીકૃષ્ણ અર્જુનને પૂછે છે, હે અર્જુન, શું તારો મોહ દૂર થયો? અર્જુન કહે છે, હે કેશવ, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થયો છે. હવે હું સંશય રહિત છું અને આપના આદેશ મુજબ કાર્ય કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, મેં શ્રીકૃષ્ણ અને અર્જુનનો અદ્ભુત સંવાદ સાંભળ્યો. વ્યાસજીની કૃપાથી મેં દિવ્ય દ્રષ્ટિથી આ ગૂઢ યોગ સ્વયં ભગવાન પાસેથી સાંભળ્યો. આ સંવાદ અદ્ભુત અને કલ્યાણકારક છે. જ્યારે જ્યારે હું તેને યાદ કરું છું ત્યારે આનંદથી ભરાઈ જાઉં છું. જ્યાં યોગેશ્વર શ્રીકૃષ્ણ અને ધનુર્ધારી અર્જુન છે ત્યાં વિજય અને નીતિ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો 18મો અધ્યાય માઇનસ મોક્ષ સંન્યાસ યોગ માઇનસ અહીં પૂર્ણ થાય છે. આ અધ્યાયનું મહાત્મ્ય. કહેવાય છે કે ગોદાવરીના તટે એક બ્રાહ્મણ દરરોજ 18મો અધ્યાય પાઠ કરતો હતો. તેના પુણ્યથી ઇન્દ્રપદ પણ પ્રાપ્ત થાય છે. એકવાર ઇન્દ્રએ વિષ્ણુજીને પૂછ્યું કે કોઈ વ્યક્તિ વિના યજ્ઞે કેવી રીતે ઇન્દ્ર બન્યો? ભગવાન બોલ્યા કે તેણે ગીતાના 18મા અધ્યાયના 5 શ્લોક દરરોજ પાઠ કર્યા હતા, તેથી એ પુણ્યથી તેને સ્વર્ગ મળ્યો. અંતે તે બ્રાહ્મણ વિષ્ણુના સાયુજ્યને પ્રાપ્ત થયો. આ અધ્યાયનું શ્રવણ કે પાઠ અવિદ્યાનો નાશ કરે છે, કામક્રોધનો નાશ કરે છે અને યમદૂતોની ભયંકરતા દૂર કરે છે. અંતે ભક્તિપૂર્વક સાંભળનાર અથવા પાઠ કરનારને શ્રી વિષ્ણુનું સાક્ષાત સાયુજ્ય પ્રાપ્ત થાય છે. ઓમ પરમાત્મને નમઃ. બોલો શ્રીકૃષ્ણ ભગવાનની જય. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.